આવા મારા જીવનની અંદર મને આજે 73મું વર્ષ ચાલે છે, મેં મારા જીવનની અંદર આવી તકલીફ ક્યારેય નથી જોઈ.
અને ખરેખર અમારે રાતે પાણી રોવાનો વારો આવ્યો છે, એટલે ખરેખર સરકારશ્રીને એટલી વિનંતી છે.
મારે સરકારશ્રીને આ મીડિયા દ્વારા એટલી વિનંતી છે કે કંઈક આના માટે વિચારે. કર્મચારીઓ માટે જેમ પગાર પંચની નિમણૂક કરેલી છે એવી રીતના ખેતી માટે કૃષિ ભાવ પંચની નિમણૂક થવી જોઈએ.
રાજ્યમાં ગઈકાલે ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત સામે આખા ગુજરાતની અંદર ખેડૂતો નાખુશ જોવા મળી રહ્યા છે. ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં સરકારના સહાય પેકેજ સામે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે જ 1 હેક્ટરથી ઓછી જમીન ધરાવતા ખેડૂતોને સહાય મળવી જોઈએ તેવી વાત ખેડૂતોએ કરી છે. બીજી તરફ 2 હેક્ટરથી વધુ ધરાવતા ખેડૂતોને જ લાખોનું પેકેજ કેમ તેવી વાત અને તેવો સવાલ પણ ખેડૂતે કર્યો છે. ટેકાના ભાવે પાક ખરીદી કરી શકાતો ન હોવાની વાત ખેડૂત દ્વારા કરવામાં આવી છે. કૃષિ માટે કૃષિ ભાવ પંચ રચવાની ખેડૂતો દ્વારા માંગ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. કર્મચારી માટે પગાર પંચ બને તો કૃષિ માટે કેમ નહીં તેવી વાત પણ ખેડૂતોએ કરી છે. માંગણીઓ જે છે તે રાખવામાં આવી. કૃષિ ભાવ પંચથી ખેત પેદાશોના ભાવ વધશે તેવી વાત ખેડૂતોનો દાવો જે છે તે જોવા મળી. મગફળી, બટેકા, કપાસ સહિતના પાકમાં વધતા ખર્ચ અને મજૂરીનો મુદ્દો જે છે તે ચર્ચામાં આવ્યો છે. તો બીજી તરફ ટેકાના ભાવ પછી ઓછા ભાવે પાકની હરાજી ન થાય તેવી કડક એ વાત જે છે તે કરવામાં આવી છે. વર્ષોથી માંગ કરી છતાં પણ સરકાર સાંભળતી ન હોવાની વાત કિસાન સંઘના લોકોએ કરી રહ્યા છે. ત્યારે વિવિધ માંગણીઓ સાથે જે ખેડૂતો છે તે મેદાને જોવા મળી રહ્યા છે. તો સાથે જ ન્યૂઝરૂમ સાથે અરવલ્લીના એક ખેડૂતોએ વાત કરી તે દરમિયાન પણ સરકારના આ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને આક્રોશ અને ગુસ્સો જે છે તે જોવા મળ્યો છે. અલગ અલગ માંગણીઓ એમના દ્વારા રાખવામાં આવી છે. અરવલ્લીના ખેડૂત શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ખેડૂતે સરકારે જે સરકારશ્રીએ જાહેર કર્યું છે એમાં અમને બધા ખેડૂતોને લાભ પૂરેપૂરો મળે એવું અમને અમારી માંગણી છે. અને એ હિસાબે નાના ખેડૂત કે મોટા ખેડૂત બધાને બેનિફિટ મળવો જોઈએ. અને એક મારી વિનંતી છે કે નાના ખેડૂત છે જે 1 હેક્ટરથી પણ નાના છે, જેને કહેવાને હેક્ટરમાં પણ નથી આવતા, એ લોકોને લાભ મળશે કે કેમ? એ મળવો જોઈએ. ના મળે તો પછી એ બિચારા ક્યાં જાય? એનું પરિસ્થિતિ શું થવાની છે એ ખાસ નોંધ લે.
પ્રેમજીભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લા કોષાધ્યક્ષ, વાવકંપા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી.
સરકારે અત્યારે જે ખેડૂતોને સહાય માટે જે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે એને અમે આવકારીએ છીએ, પરંતુ કોને કેટલું મળશે એ કંઈ કોઈ નિર્ણય લઈ શકતો નથી. અને જ્યારે અંદર મેસેજમાં જોઈએ છીએ ત્યારે એક હેક્ટરે 22,000 રૂપિયા એમ કંઈક લખે છે ને ઓછામાં ઓછી મર્યાદા 2 હેક્ટર, પણ 2 હેક્ટરથી વધારે જમીનવાળો ખેડૂત હોય એને ઉલટો ખર્ચો ઘણો બધો થઈ ગયેલો હોય, એને નુકસાન વધારે હોય, છતાં પણ એને 22,000 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં જ આ એક ખરેખર અજુગતું છે. મારે સરકારશ્રીને આ મીડિયા દ્વારા એટલી વિનંતી છે કે કંઈક આના માટે વિચારે. અત્યારે ખેડૂત એટલો બધો પાયમાલ છે, અત્યારે રડવું આવી જાય એવી વાત છે. બાળકોની ફી ભરવાની, ખાતર, દવા, બિયારણ, મજૂરને પૈસા આપવાના. અત્યારે ખેડૂતોની આવા મારા જીવનની અંદર મને આજે 73મું વર્ષ ચાલે છે, મેં મારા જીવનની અંદર આવી તકલીફ ક્યારેય નથી જોઈ. સળંગ એક ધારો 4-4 5-5 ઇંચ વરસાદ અને 5-6 દિવસ ચાલુ, એમાં ખેડૂતનો માલ બિલકુલ બગડી ગયો છે. સરકાર હજી પણ કંઈક વિચારે અને ખેડૂત રસ્તા પર ના આવે એના માટે ધ્યાન રાખી અને કંઈક નિર્ણય નક્કી પાકો કરે. કોઈ કોઈ ખેડૂતને ખબર જ પડતી નથી કે મને મળશે કે નહીં મળે, તો સરકાર આના માટે વિચારી અને યોગ્ય ફરી પણ વિચારણા કરી અને વધારે ખેડૂતને વળતર આપવા માટે વિચારે એવું અમારું માનવું છે. અસ્તુ. ભારત.
મારે બટાકાની ખેતી હું તો આમ તો કરું દર વર્ષે, પણ બટાકામાં કમોસમી વરસાદ થાય છે એનાથી અમોને ઘણું બધું નુકસાન થાય છે. અને સરકારશ્રીને એક મારી એક વિનંતી ખાસ છે કે તમે ટેકા જે ભાવ બાંધો એ ખરેખર થોડો વ્યવસ્થિત બાંધો તો ખેડૂતોને વધુ ફાયદો થાય. અને જે આ સરકારે પેકેજ જાહેર કર્યું છે ખેડૂતોને, એ પેકેજ જાહેર બરોબર કર્યું છે, પણ જો ખેડૂતોને થોડું આમ વ્યવસ્થિત મળે અને થોડું એના માટે થોડું સરકાર વિચારે, એના માટે મારો ખેડૂત તરીકે મારી એક વિનંતી છે. બટાકાની ખેતી તો હું તો કરું જ છું, પણ બટાકામાં ખર્ચો એટલો પણ થાય છે અને સામે ઉત્પાદન નથી મળતું અને આ કમોસમી વરસાદ થાય છે એનાથી અમને નુકસાન બહુ થાય છે. અને ભાવમાં સરકારશ્રીએ થોડું વ્યવસ્થિત બાંધે તો અમોને એમ કે થોડું ખેડૂતોને સારું રહે. અને બીજું કે મગફળીમાં અમને ખરેખર સરકારે જે ભાવ બાંધ્યા છે એ આ વરસાદને કારણે બધું પલળી ગયો છે માલ. એ જો અમોને વ્યવસ્થિત પાછો ટેકાના ભાવે ખરીદી કરે તો ખરેખર સરકારશ્રીને હું વિનંતી કરું છું ખેડૂત તરીકે. અને ખરેખર અમોની ખેતીમાં એટલો બધો ખર્ચો અમે કરી નાખ્યો છે, મજૂરી, ખાતર, બિયારણ, દવા, અને એનું ઉત્પાદન નથી મળ્યું અને ખરેખર અમારે રાતે પાણી રોવાનો વારો આવ્યો છે. એટલે ખરેખર સરકારશ્રીને એટલી વિનંતી છે, જો આટલું થોડું અમોને વ્યવસ્થિત કરી આપે તો એના માટે અમે વિનંતી કરીએ છીએ.
આ સરકારશ્રીએ જે આ પેકેજ જાહેર કર્યું છે એ પેકેજમાં જો ખેડૂતોને વ્યવસ્થિત બધું મળે તો ખેડૂતનું એ સારું થાય અને સરકારશ્રીનું એ નામ રોશન થાય, એવું અમારી ખેડૂત તરીકે માંગણી છે. આ સરકારશ્રીએ જે આ પેકેજ જાહેર કર્યું છે એમાં ખેડૂતને 2 હેક્ટર તરીકે જાહેર કર્યા છે, પણ 4 હેક્ટર વાવેતર હોય તો એમને હવે ખેડૂત એમ કે શું જ પેલું કરશે? તો હું તો એમ કહું કે જો 4 હેક્ટર બગડી હોય તો 4 હેક્ટરનું એ ખેડૂત સરકાર એમને આપે વળતર, એ યોગ્ય તરીકે હું ખેડૂત તરીકે હું વિનંતી કરું છું.
અત્યારે સરકારશ્રી ટેકાના ભાવ જાહેર કરે છે, પરંતુ ટેકાના ભાવથી પૂરેપૂરો માલ ખરીદી શકતી નથી. અને જેવી રીતના કર્મચારીઓ માટે જેમ પગાર પંચની નિમણૂક કરેલી છે, એવી રીતના ખેતી માટે કૃષિ ભાવ પંચની નિમણૂક થવી જોઈએ. શ્રી સ્વામીનાથનો જે કંઈ પેલા અહેવાલ હતો એને લાગુ કરવો જોઈએ. એના માટે ભારતીય કિસાન સંઘ દ્વારા વર્ષોથી આની વિનંતી કરવામાં આવે છે, પણ અમારી કોઈ વિનંતી સાંભળતા નથી. અને જો અમને કૃષિ ભાવ પંચની નિમણૂક કરે તો ખેડૂત પગાર પંચની જેમ કર્મચારીનો પગાર વધે છે એવી રીતના ખેડૂત ખેત પેદાશના પણ ભાવ વધે એવું અમારું માનવું છે. તો સરકારશ્રીને ખાસ નમ્ર વિનંતી કે કૃષિ ભાવ પંચની લાગુ કરી અને એની અમલવારી ચાલુ કરે તો જ ખેડૂતને કંઈક મળશે. બાકી તમે પેલો ભાવ વધારો, એમએસપી જાહેર કરો, એમએસપી જાહેર કરો, એમાં પૂરેપૂરો માલ ખરીદાય નહીં, એટલે ખરેખર ખેડૂતને ખૂબ નારાજગી છે. તો સરકારશ્રીને ખાસ ફરીથી નમ્ર વિનંતી કે ટેકાના ભાવથી જે જાહેર કરો પૂરેપૂરો માલ ખરીદવો જોઈએ, નહીંતર પછી સરકાર માર્કેટની અંદર જાહેર કરે કે ટેકાના ભાવથી નીચે હરાજી થવી જ ના જોઈએ, તો સરકારને પણ કેટલો બધો ખર્ચો વધી પડે, સરકારને પણ અબજસ ન લેવો પડે, તો સરકારની પણ વાહવાહી થાય અને ખેડૂત પણ રાજી થાય. એટલે મારી સરકારશ્રીને આ મીડિયા દ્વારા આ વિનંતી છે કે કૃષિ ભાવ પંચ લાગુ કરો અને એનો સત્વરે અમલ થાય એવી મારી ખાસ વિનંતી છે. અસ્તુ.